જઈએ સીધા જ નાયબ મુખ્યપ્રધાન NITIN પટેલ પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે. આશા પટેલના રાજીનામા અંગે સાંભળીએ તેમને.
વધુ સારી રીતે અમે અમારા વિસ્તારની કામગીરી કરી શકીએ એમ છીએ, વધુ સારું સેવા એમના ક્ષેત્રમાં આપી શકે એમ છે. તો એવા મહાનુભાવો પણ જે તે પક્ષ છોડી અને ભારતીય જનતા પક્ષમાં જોડાય છે અને ભાજપમાં જોડાયેલા દરેક કક્ષાના, દરેક ઉંમરના, દરેક વ્યવસાયવાળા પ્રતિષ્ઠિત કાર્યકરોને અમે યોગ્ય રીતે માન સન્માન મળે એનો સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ અને એમની કામગીરીનો, એમના અનુભવનો અને એમની જે સંબંધો છે અન્ય વિસ્તારોમાં એનો જેટલો શક્ય હોય એટલો ઉપયોગ કરીને પક્ષને મજબૂત બનાવવાનું કામ અમે કરીએ છીએ.
એટલે ઉત્તર ગુજરાતના વિશેષ વાત છે સર, કે મહેસાણાથી લડશે બંનેમાંથી એક કોઈ ઉમેદવાર.
નહીં, એકલું ઉત્તર ગુજરાત નહીં, આખા ગુજરાતમાં તમે જુઓ તો અનેક કાર્યકરો, આગેવાનો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તાજેતરમાં જ હળપતિ સમાજના આગેવાન પૂર્વ ધારાસભ્ય કુંવરજી હળપતિ પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા. એવા અન્ય આદિવાસી નેતાઓ પણ ભાજપમાં જોડાય છે. સૌરાષ્ટ્રની અંદર પણ અનેક મહાનુભાવો ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે અને જે પણ જોડાય એ બધા જ એમની સામાજિક સેવાઓનો લાભ એમના વિસ્તારને વધુ મળે અને એમનું પણ માન સન્માન જળવાય એવા હેતુથી બધા ભાજપમાં જોડાતા હોય છે. અને ભારતીય જનતા પક્ષ પણ અમે સૌનો સાથ ને સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરી વધુને વધુ અનુભવી નેતાઓ ભાજપમાં આવે, ભાજપની શક્તિ, સંગઠન વધુ મજબૂત બને અને અમારી ગુજરાતની ભાજપની સરકાર દ્વારા ગુજરાતની જનતાની વધુ સારી સેવા, વધુ સારું કામગીરી અમે કરી શકીએ એ માટે અમે આવા મહાનુભાવોને આવકારીએ છીએ.
અચ્છા સર, પાંચ વર્ષ માટે કોઈ પણ જનતા પોતાના પ્રતિનિધિત્વનું ચૂંટતી હોય છે, આને શું કહેવાય? અધવચ્ચેથી તેનો સાથ છોડવો, ત્યાંના લોકો સાથેનો દ્રોહ કે પછી બગાવત?
આ મારો વિષય નથી, જે એમને લાગુ પડતું હોય એમને તમે પૂછી શકો છો.
આશાબેન ભાજપમાં ક્યાર સુધીમાં જોડાઈ શકે છે?
મેં જે પ્રેસ મીડિયામાં એમનું નિવેદન જોયું પત્રકાર પરિષદમાં, એમાં એમણે એમ કહ્યું છે કે અત્યારે હાલ કોઈ પક્ષ સાથે જોડાવા વિશે એમણે કોઈ વિચારણા કરી નથી. એમના ટેકેદારો, એમના સાથીઓ, એમના કાર્યકરો, એમના વિસ્તારના મતદારો અથવા એમને જે ચૂંટણી જીતાડવામાં મદદરૂપ થયા હોય એવા બધા સાથે સંપર્ક કર્યા પછી, એમનો અભિપ્રાય લીધા પછી આશાબેન આગળનો નિર્ણય કરશે એવું એમણે વક્તવ્યમાં જણાવ્યું છે. એટલે અત્યારે ભારતીય અત્યારે ભારતીય જનતા પક્ષમાં એમણે જોડાવાની કોઈ જાહેરાત કરી નથી.
આપના તરફથી આમંત્રણ અપાશે?
સર, આપના સંપર્કમાં સર, કોંગ્રેસના
એમને નથી કર્યું, આપના તરફથી આમંત્રણ અપાશે?
અમે તો અમે તો દરેક અમે તો દરેક સારા સાચા પ્રજાના સેવક કાર્યકરો હોય, સામાજિક ક્ષેત્રે કામ કરતા અગ્રણીઓ હોય, મહાનુભાવો હોય, એ બધાને જ ભાજપમાં આવકારીએ છીએ.
કાર્યક્રમમાં તેઓ નતા, પણ આપના કાર્યક્રમમાં તેઓ આવતા હતા. મહેસાણાની કોંગ્રેસની કારોબારીમાં તેઓ ઉપસ્થિત નતા, પણ આપના કાર્યક્રમમાં આપની સાથે હતા અને આપના સતત સંપર્કમાં હતા અને આપના કારણે જ તેઓ અહીંયા ભાજપમાં જોડાશે એવી વાત છે સર.
ને હું મંત્રી તરીકે, નાયબ મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં જ્યાં જ્યાં કાર્યક્રમોમાં જઉં છું ત્યાં સ્વાભાવિક રીતે દરેક પક્ષના ધારાસભ્યોને અમે નિમંત્રણ આપીએ છીએ, પત્રિકામાં પણ એમનું નામ છાપીએ છીએ, એમની સંમતિ લીધા પછી એમને આમંત્રણ આપીએ છીએ. કદાચ કોઈને એ દિવસ કાર્યક્રમમાં આવવાનું અનુકૂળ ન હોય ને અસંમતિ બતાવે તો અમે પત્રિકામાં નામ પણ નથી છાપતા કે પાછળથી વિવાદ ન થાય કે ધારાસભ્ય કાર્યક્રમમાં ગયા નહીં. એટલે જ્યાં જ્યાં અમે જઈએ ત્યાં બધાને સંપર્ક કરીએ છીએ. મહેસાણાના મારા જેટલા કાર્યક્રમ થયા ત્યાં અનુકૂળતા હોય એ પ્રમાણે આશાબેન પણ ધારાસભ્ય તરીકે ઉપસ્થિત રહ્યા છે. અને સ્વાભાવિક છે કે સરકાર, મંત્રીઓ, અધિકારીઓ એ બધા જે કાર્યક્રમમાં જોડાયા હોય અને જે પ્રજાલક્ષી કાર્યક્રમ હોય, સરકારની સેવાલક્ષી કાર્યક્રમ હોય, સરકારની યોજનાલક્ષી કાર્યક્રમ હોય કે જેનો લાભ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે પક્ષના ભેદભાવ સિવાય દરેક વ્યક્તિને મળતો હોય તો એમાં દરેક મહાનુભાવ જોડાતા હોય છે. આશાબેન મારા જે કાર્યક્રમમાં મહેસાણામાં છેલ્લે જોડાયેલા એ શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ કે જ્યાં કરોડો બાળકોની આરોગ્યની ચકાસણી અમારા આરોગ્ય વિભાગ દ્વારા અમે કરીએ છીએ અને જે બીમાર કે ગંભીર બીમાર બાળકો હોય એમનો સંપૂર્ણ સારવાર, ઓપરેશન, દવા વગેરેનો ખર્ચ સો ટકા રાજ્ય સરકાર ઉપાડી લઈને એવા બાળકોની, વિદ્યાર્થીઓની સરકારી ખર્ચે અમે સંપૂર્ણ સ્વસ્થ થાય ત્યાં સુધી સારવાર કરીએ છીએ. એટલે આવો પ્રજાલક્ષી કાર્યક્રમ હોય, શિક્ષણલક્ષી, બાળકોલક્ષી કાર્યક્રમ હોય અને આશાબેન પોતે પ્રોફેસર છે એટલે સ્વાભાવિક છે કે પ્રોફેસર તરીકે એમની આ શિક્ષણ વિભાગના કાર્યક્રમમાં કે બાળકોના આરોગ્યની ચકાસણી અને એની સારવાર સુવિધાના કાર્યક્રમમાં એમને રસ હોય એટલે ઉપસ્થિત રહ્યા હોય, એટલે અમે બધી જગ્યાએ એમને બોલાવીએ છીએ.
આશાબેને જે રીતે વાત કરી તે પ્રકાર ઘણા ધારાસભ્યો હજી નારાજ છે કોંગ્રેસમાંથી, કોઈ હજી સંપર્કમાં ખરા?
સાહેબ, ખાસ કરી સાહેબ
તમને પણ લાગે છે કે હજી પણ વિકેટો ખડી શકે?
આ કોઈ ક્રિકેટ મેચ નથી એટલે વિકેટો પડે.
ધારાસભ્ય પોતે પણ લાખોના પ્રતિનિધિ, લાખોની જનતાના મતદારોના પ્રતિનિધિ હોય છે. એમનું પણ માન સન્માન યોગ્ય રીતે જળવાય એ જરૂરી છે. કોઈ પણ પક્ષમાં હોય એ જળવવું જોઈએ. અને ધારાસભ્ય પોતાના નેતાઓ સાથે પણ સતત સંપર્કમાં હોય છે. પક્ષના સંગઠનની કામગીરી હોય, વિસ્તારની કોઈ કામગીરી હોય, સરકારની સામાજિક કોઈ અન્ય કામગીરી હોય, તો ધારાસભ્યને તો ડગલે ને પગલે નેતાઓ સાથે, પક્ષના સંગઠનના હોદ્દેદારો સાથે સતત સંપર્કમાં રહેવાનું હોતું હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે આશાબેનને જ્યારે એમ લાગ્યું હોય કે મારા પક્ષમાં મારું માન સન્માન નથી, મારા નેતાઓ મારી સાથે યોગ્ય રીતે સંકલન કરતા નથી, જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો એમનું માન સન્માન જાળવતા નથી, એવું જ્યારે એમને વ્યથા થઈ હશે ત્યારે જ એમણે આ પગલું લીધું હશે એવું હું માનું છું.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો થોડા દિવસ પહેલા ઉત્તર ગુજરાતના પાસના આગેવાનો પણ મુખ્યમંત્રીને મળ્યા હતા, એમનું અભિવાદન કર્યું હતું અને આમને પણ આશાબેને પણ દસ ટકા ઈબીસીને પ્રશંસા કરીને એ પોતે જોડાઈ રહ્યા છે એ પ્રકારની વાત કરી છે. ઉત્તર ગુજરાતમાં હવે પાસથી માંડીને પાટીદાર સમાજ છે એ ભાજપ તરફ વળી રહ્યો છે એવું લાગી રહ્યું છે.
જુઓ, મોટામાં મોટી જે માગણી હતી એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીના દાયકાઓ પછી કોઈ પણ પક્ષની સરકાર, મોટે ભાગે કોંગ્રેસની સરકારો રહી છે, એને સામાજિક સમરસતા થાય, જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે વધુ સંકલન થાય, કોઈ જ્ઞાતિને બીજી જ્ઞાતિ ઉપર ઈર્ષા કે અભાવ ન થાય અને આખા દેશના બધા જ સમાજના દરેક જ્ઞાતિ જાતિના લોકો, એટલે કે આપણા એકસો ને ત્રીસ કરોડ ભારતીયો હળીમળી એક સંપ થઈ, સંગઠિત થઈ અને દેશની વિકાસ યાત્રામાં જોડાય એ કામ કરવાની જે જરૂર હતી, કમનસીબે કોંગ્રેસે સવર્ણ સમાજના પ્રત્યે જે દુર્લક્ષ રાખ્યું, સવર્ણ સમાજની માગણી કોઈ પણ રાજ્ય દેશનું એવું બાકી નથી કે જ્યાં અનામતના લાભો આપવા માટેની માગણી જુદા જુદા જ્ઞાતિઓના સંગઠનોમાં કરવામાં ના આવી હોય, પછી રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે બિહાર હોય કે ઉત્તર પ્રદેશ હોય કે અન્ય કોઈ પણ રાજ્ય હોય, બધા જ રાજ્યમાં બધા જ ઈચ્છતા હતા કે સવર્ણ સમાજના ઉચ્ચ કક્ષાના કેળવણી શિક્ષણ પામેલા તેજસ્વી વિદ્યાર્થીઓને સરકારી નોકરીમાં અને શિક્ષણમાં યોગ્ય સ્થાન પ્રાપ્ત.